સમગ્ર અરવલ્લી જિલ્લામાં અષાઢી બીજને લઈને રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે નવા રથમાં ભગવાન શામળિયાની રથયાત્રા યોજાઈ હતી. આ રથયાત્રાએ શામળાજી મંદિર પરિસરમાં 7 પ્રદક્ષિણા કરી પૂર્ણ કરાઈ હતી. ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયો હતો. તો બીજી તરફ વર્ષોથી મોડાસા ખાતે યોજવામાં આવતી જગન્નાથજીની રથયાત્રા મોડાસા શહેરના બાલકદાસજી મંદિરથી નીકળી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ રથયાત્રાને લઈને 300થી વધુ પોલીસ જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
શામળાજી મંદિર પરિસરમાં જોરશોરથી રથયાત્રા ઉજવાઈ રહી છે. મોડાસા સર્વોદય સ્કૂલના બાળકો પોતાની અલગ અલગ વેશભૂષામાં આ રથયાત્રામાં જોડાયા છે. આ રથયાત્રા એક અષાઢી બીજ, જેને પ્રભુ જગન્નાથજી સામે ચડી દર્શન આપવા આવે છે, ત્યારે દરેક ભક્તોને આપના મીડિયા થકી હું કહું છું કે આ દર્શનનો લાભ લે.